નમસ્કાર બાળકો, આજે હું તમને અંગ્રેજીમાં the camel એટલે કે ઊંટ વિશે નિબંધ રજૂ કરું છું. તમે શાંતિથી સાંભળજો. તો The camel is a domestic animal. ઊંટ પાલતુ પ્રાણી છે. It is brown in colour. તે કથ્થઈ રંગનું છે. It has a long neck, small head and short tail. તેને લાંબુ ગળું, નાનું માથું અને ટૂંકી પૂંછડી છે. It has thin long legs. તેને લાંબા પાતળા પગ છે. It has a hump on its back. તેની પીઠ પર ખૂંધ હોય છે. The camel lives in a desert. એટલે કે ઊંટ રણમાં રહે છે. It can walk or run easily on sand. એટલે કે રેતી પર સરળતાથી ચાલી શકે અને દોડી શકે છે. The camel is used for pulling carts. ઊંટનો ઉપયોગ ગાડા ખેંચવામાં થાય છે. It is used for riding and carrying loads. એટલે કે તેનો ઉપયોગ સવારી અને ભાર વહન કરવા માટે પણ થાય છે. The camel is called the ship of the desert. ઊંટને રણનું વહાણ કહેવામાં આવે છે. Camel is an animal which eats grass, leaf, fruits, vegetable et cetera. એટલે કે ઊંટ પ્રાણી છે એટલે તે ઘાસ, પાંદડા, ફળ અને શાકભાજી વગેરે ખાય છે. They store food and water in their hump so that they can live without food and water for many days. તે તેમની ખૂંધમાં ખોરાક અને પાણીનો સંગ્રહ કરે છે, જેથી ઘણા દિવસો સુધી ખોરાક અને પાણી વિના તે જીવી શકે છે એવું કહેવા માગે છે. ત્યાર પછી છે, Camel in India are mostly found in the desert of Rajasthan and Gujarat. એટલે કે ઊંટો મોટા ભાગે ઇન્ડિયામાં રાજસ્થાન અને ગુજરાતમાં જોવા મળે છે. તો આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વિડીયોમાં.